ડભોઈ તાલુકાના રાજપુરા ગામે ઓરસંગ નદીમાં યુવક હાથપગ ધોવા ગયો હતો, તે દરમિયાન મગર ખેંચી જઈ મોત નિપજાવ્યું હોવાની ઘટના બાદ મૃતકના પરિજનોને આર્થિક સહાય જે વન વિભાગ અને સરકાર તરફથી મળવા પાત્ર હોય છે, તે આર્થિક સહાયની રૂપિયા 5 લાખનો ચેક ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા વરદ હસ્તે અર્પણ કરાયો હતો. આ પ્રસંગે વન વિભાગના અધિકારી શ્રી તથા શશિકાંતભાઈ પટેલ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, અશ્વિનભાઈ પટેલ, શહેર પ્રમુખ, ડભોઈ નગરના પ્રમુખ બિરેન શાહ, દુનિયા મેં મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન સોલંકી વગેરે વન વિભાગના અધિકારી હાજર હતા અને મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિવેક જોશી, ડભોઈ.
રાજપુરા નદી પાસે.
થોડા વખત અગાઉ રાજપુરા નદી પાસે શાંતાબેન વસાવાના યુવાન દીકરાનું મગરના કારણે અવસાન થયેલું. મગર યુવાનને ખાઈ ગયો, એના કારણે સરકાર તરફથી, ફોરેસ્ટ વિભાગ તરફથી શાંતાબેનને આજે 5 લાખ રૂપિયાનો સહાયરૂપ ચેક આપવામાં આવ્યો છે. અત્યારે આ મગરોની સમસ્યા ખૂબ વધી ગઈ છે. દેવ હોય, ઢાઢર હોય કે વિશ્વામિત્રી નદી હોય, દરેક ઠેકાણે મગરોનો ઉપદ્રવ વધવાને કારણે આ પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે નદી કિનારે ગાય ભેંસ ચરાવવા જતા કે કામ અર્થે જતા લોકો આવી રીતે મગર ખેંચી જતા હોય છે. પણ આવા બનાવમાં પણ સરકાર તરફથી આર્થિક મદદ કરવામાં આવે છે અને જૂના રામપુરા ગામના શાંતાબેન વસાવાને એમનો દીકરો એક્સપાયર થતાં આજે 5 લાખનો ચેક ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી આપવામાં આવ્યો છે. એટલે હું સરકારનો આભાર માનું છું, કારણ કે આવા દુઃખદ પ્રસંગે કોઈને અભિનંદન ના અપાય, પણ સરકાર જે રીતે આર્થિક મદદ કરે છે એ બદલ સરકારના લોકોના પ્રતિનિધિ તરીકે હું આભાર માનું છું.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.